મિત્રો, સ્વાગત છે આપણા નવા ચેનલ વિડીયોમાં. તો આજની ચેનલ વિડિયો છે ઓમ રિંગ નાખો ની નામ જીતો.
મિત્રો, આજે એવું છે કે રિંગ નાખવાની, એક વ્યક્તિને 5 રિંગ નાખવામાં આવે છે અને જે રિંગ ઉપર આ જે 500ની નોટ છે, 100ની નોટ છે, 50ની નોટ છે, 200ની નોટ છે અને 10ની, જે રિંગ પડે એને ઇનામ આપવામાં આવશે. તો સ્ટાર્ટ કરીએ છીએ.
ના ઓહો ના પાડી.
ફટાફટ રિંગ વાળો,
કેટલી નાખવાની? કેટલી
એક જણને 5 રિંગ નાખવાની. ફટાફટ દવા લો. 100, 500, 100, 200, 50 અને 10. ફટાફટ જીતો ઇનામ. સાઈડમાં કે જાય. ફટાફટ તમે પાછી આલો રીંગુ. એમ નાખવાની જોરથી ઉપર આવે એમ.
ઉપર જ નાખે. ખોટું ટાઈમ કરાવવાનું.
હા, જીથી કહું છે મોદો ચમ એમ નાખો.
આ કિરણીઓ શું કરતા?
વાહ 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 વાહ, કતિક કશા રહી ગઈ? કેટલા રાઉન્ડ બાકી? તો ચલો, પાંચ રાઉન્ડ પૂરા થઈ ગયા, હજુ કોઈને ચાન્સ મળ્યો નથી. 500 કે 200 કે હો. વાહ વાહ વાહ, 500ની આવતા આવતા રહી ગઈ. કિરણ, 500ની મારો, 500ની. તાકાતથી નાખો થોડી. તે રાઉન્ડ તો તાર ફેલ પડ્યા.
લાસ્ટ આવો. પતી ગયું.
જાય, તારે રાઉન્ડ લઈ લે.
મન કો.
હા.
આસુડા પસા.
રિંગ આલો રે, રિંગ આલ ફટાફટ. અલ્યા, નોટો રાહ જોઈ રહી છે, ફટાફટ ફટાફટ પકડો.
10ની જવાની લાગે.
10ની કે 50ની કે 100ની કે 200ની, ચાન્સ જ નથી નોટ લેવા માટે.
પૂરું.
તો જય માતાજી મિત્રો, આ ચેલેન્જમાં કોઈ જીત્યું નથી. જો, 500ની પડી હતી, 200ની પડી હતી અને 50ની ને 100ની, પણ કોઈ ઇનામ જીત્યું નથી. તો મિત્રોને બોલી દો.
like करो, like करना, सब्सक्राइब करना, सब भाई बहन लोगों को शेयर करना।